ગાઈઝ, રસ્તામાં આપણે મસ્ત લોકેશન મળી ગયું છે થોડી વાર. ભાઈ હોના નહીં. ગાઈઝ, આ બીજા બ્લોગર, છોટા બ્લોગર. હેટ ફેમિલી, સ્વાગત છે તમારું દરેક નવા વિડીયોની અંદર ને આશા કરું છું કે તમે બધા મજામાં છો ગાઈઝ. બાકી આજે છે rakshabandhan, તો પહેલાં બધાને Happy rakshabandhan. જો ગાઈઝ, આજ તો ઘરે છીએ બધા, મહેમાન આવી ગયા છે. અહીંયા રાખડી બાંધવાનું કામકાજ ચાલુ છે. ભાઈને બેસાડી દીધા છે રાખડી બાંધવા માટે. આટલા બધા વિડીયોગ્રાફર આવી ગયા, ફોટોગ્રાફર આવી ગયા.
મારો ના ઉતારતી.
આવશે જ. બંધાવી દીધી બેનના જોડે રાખડી. ગાઈઝ, આ બીજા બ્લોગર, છોટા બ્લોગર. બાકી ભાણી બધા આવી ગયા છે અને ધૂલો પણ આવી ગયો છે. નહીં ભાઈ, હોના નહીં, ડાયમંડ નહીં. બીજી રાખડી આવી ગઈ છે ગાઈઝ.
મારા ભગવાન કાંઈ બંધેલી હે કઈ નકર.
અને આ રે બિસ્કુટ ખાય, બિસ્કુટ, ડેગોમ બિસ્કુટ.
મમ્મી આગળ.
લાખ હોનાનું ખવડાવ પણ મને ચા ના પીવડાવો તો મારું મન ઘેર ના જાય. એટલે એ ડાયલોગ મારીને આપણે ગાઈસ મસ્ત મજાનું કડક કડક ચાય પી લઈએ પાછું. સો ગાઈસ, ત્રીજી રાખડી આવી ગઈ છે ને ભાઈને બધાઈ ગઈ છે ને આપણે પણ બાંધવાની બાકી છે. Just for waiting for you.
એ પૂનમ, હું બે જજે, તને બંધી દે એટલી.
તો ગાઈસ, આવી ગયા છે આપણા ભાણી આપણા જોડે. જોઈ લીધા, ખોવા આવી ગયા ગાઈસ. જો છોકરા જો.
આઈ જો ગલીએ.
એ રોઈ રોઈ રોઈ, હાર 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 હાર. તો જાને લગે ગાઈસ ઘર પે. અને નેહલબેન તૈયાર છે મને રાખડી બાંધવાની છે અને આપણે આવી ગયા પાછા ઘરે. સો ગાઈસ, આવી ગયા છે રાખડી લઈને બાંધવા. મને બાંધવા તો બાંધે, પૈસા પૈસા નહીં ભાઈ.
ઓહો, આખો ખવડાવાય, આવો આવો એમાં ખવડાવાતો. ના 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 ના.
હવે તો હિલાઈ ના આવી. દર વખત તો પેલી બંધેલી પણ આલે.
સ્પેશિયલી ગાઈસ ચાંદીની રાખડી આવી ગઈ છે આપણા માટે.
હા, ટિફિન ટિફિન લાવી લે.
તો ગાઈસ આપણને બાંધી હતી આ રાખડી. આવો.
લ્યો, સો વરાના સો.
સો ગાઈસ આપણે ગિફ્ટ તો એવું કંઈ લાયા નહીં, ખાલી પેમેન્ટથી કરવાનું છે જે કરવાનું છે. થઈ ગયું ગાઈસ રાખડીનું અને ગોલુબેને પૈસા લઈ લીધા છે. રાખડી લાગે ગાઈસ, જોઈ લો, રુદ્રાક્ષની અંદર ચાંદી ઘડેલી છે ને ચાંદીની અંદર રુદ્રાક્ષ ઘડેલું છે કંઈક. બેસી ગયા છે જમવા માટે. જમવામાં આજે તો બનાવ્યું છે ખીચડી અને શાક. તો ચાલો ફટાફટ જમી લઈએ અને પછી વિડીયો કન્ટિન્યુ કરીએ, એટલે બ્લોગ કન્ટિન્યુ કરીએ.
1 hour later.
તો ભાઈ ખાઈ પીને આપણે આવી ગયા હતા દુકાને ને થોડી વારમાં જવું છે અમારે ભાઈબંધના હંગાત, એટલે કે આપણા ચિલોડા, અને થોડું ઘણું કામકાજ છે અને નિપટાવાનું. એટલે કે સાંજે ગાય છે ને ભજન છે ને અમારા મંદિરમાં, એટલે કે અમારા બહુચર માતાનું જે મંદિર આવેલું ને એની અંદર ભજન છે. તો બસ એના માટે મારે જવાનું હતું થોડુંક, એટલે કે કંઈક વસ્તુને એવું લાવવાનું હતું. એટલે શું લાવવાનું એ તો મને ખબર નહીં, ઘરથી કોલ આવશે પછી કહેશે કે શું લાવવાનું છે. તો મારે જીતભાઈના હંગાત જવાનું છે ને કાકાનું ફૂલ વેટિંગ ચાલી રહ્યું છે. બાકી દુકાનમાં કોઈ છે નહીં આજ પણ, કારણ કે આજે rakshabandhan છે ને કાકાને ગયા હતા બહાર આજે પણ, કારણ કે મારા મામાને ત્યાં ગયા હતા ને એમની બેનને બધાને રાખડી બાંધવાની હતી એટલા માટે ગયા હતા. બાકી અત્યારે હાલ ગાઈઝ આપણે દુકાને છીએ ને બસ કાકા આવે એટલે હવે નીકળીએ. સો એ રહ્યો ગાઈઝ, આવી ગયો મારો મિત્ર. સો ગાઈઝ દુકાને આવી ગયા હતા કાકા અને બસ હવે જવું છે. ને વાતાવરણમાં આટલો બધો ચેન્જીસ જોવા મળી ગયો, વરસાદ પડે એવું લાગે ને આજ તો ગાભા કાઢી નાખે એવી ગરમી હતી. અને આ બાટલા ને બાટલા લઈને આવ્યો હંગાત. ભાઈ આપણું એક્ટિવા જતું રહ્યું છે, જીતભાઈ લઈને ક્યાંક જતા રહેશે, હવે પાછા આવે અને મારું કામકાજ પતી ગયા. બાકી ગાઈઝ આપણે શોપિંગમાં છીએ ને કામકાજ આપણું બધું પતી ગયું છે ને હવે જીતભાઈ આવે એટલે નીકળવાનું છે. આપણું એક્ટિવા આવી ગયું છે, જો પેલું આવ્યું.
ના સ્પેશિયલ એ બ્રે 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 દેખાતું નહીં ભાઈ મન તો. જો ગાઈઝ, આવી રહ્યો પેટ્રોલ લેવા દેખા, આપણું એક્ટિવાનું 100 રૂપિયાનું પેટ્રોલ બારીને 50 રૂપિયાનું પેટ્રોલ લેવા જતો ગાઈઝ. તો ગાઈઝ, લેવા મેળવાનું બધું થઈ ગયું છે ને હવે જવું છે આપણે ફાઇનલી ઘરે, કારણ કે બધું કામકાજ મારે નિપટાવી દીધું. જીતુભાઈને પેટ્રોલ લાવવાનું હતું ને મારે થોડું કામ મને એવું લાવવાનું હતું ગાઈઝ. ચલો હવે જઈએ બાજુ ઘર બાજુ. અને બાકી જો બાલ બાલ મસ્ત થઈ ગયા, એકદમ સેટ જોરદાર. એટલે બાર ગાઈઝ, રસ્તામાં આપણે મસ્ત લોકેશન મળી ગયું છે. થોડી વાર માટે આપણે અહીંયા સ્ટોપ કરી દીધું આપણું એક્ટિવા અને અહીંયા થંબનેલ એક ફોટો ક્લિક કરાવવાનો તો મારે એ પણ આપણે કરાવી લીધો છે મસ્ત મજાનો. તો આ વિડીયો ગાઈઝ તમે rakshabandhan ના દિવસ સાંજે જોતા હશો. તો યાર આટલા સુધી આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કંઈ નહીં, હવે તો ઘરે જઈને જ બીજું એટલે બીજું કંઈ કન્ટેન્ટ આવે તો એને પણ અહીંયા લઈશું. બાકી અહીંયાથી જોરદાર વ્યૂ આવી રહ્યો છે મસ્ત મજાનો, આજુબાજુમાં ખેતર છે ને બધું છે. અને કૂતરું ગાઈઝ અહીંયા ભસ ભસ કરે છે યારનું, બંધ નહીં થતું. કાંઈ નહીં ગાઈઝ, એને ઇગ્નોર કરીએ આપણે. અને મસ્ત મજાનો એક થંબનેલ ફોટો બીજો પણ પાડવાનો છે, એને પણ આપણે અહીંયા પાડી લઈએ ફટાફટ. તો અમારા જીતુભાઈ ખાસ કરીને મારા જોડે આજ આવે છે, તો મારો ફોટો આજે એરિયા ક્લિક કરતા હતા. બાકી કંઈ નહીં ગાઈઝ, ફાઇનલી સાંજ પડી ગઈ એટલે કે રાત પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ઘરે અને નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ અને હવે બેસવાનું છે જમવા માટે. મારો ભાઈ જો કેટલો બધો લેટ આવ્યો આજે ઘરે, એટલો બધો rakshabandhan ના દિવસે પણ ચલો આજ બહાર ગયો હતો. તો ચલો કાંઈ નહીં, હવે ફટાફટ જમી લેવું છે ને ખાવાનું બનાવ્યું છે ગાઈસ. જમીને ખાવા બે ગયા, ગોલું બેન પણ બે ગયા. એટલે એવું ખાવું મમ મમ કે
મમ મમ કે મમ મમ ખાવું કોને?
મમ મમ કે હા મમ મમ
મમ મમ મમ મમ.
ગાઈસ, આપણા માટે બનાવ્યું છે. શાનું શાક છે? ટોમેટાનું શાક બનાવે ગાઈસ. ચલો સમજીએ, મળીશું કાલ નવા વિડીયોમાં. તે સુધી બધાને bye bye, take care all and love you all.